હે રામ રામ રામ. મન મેલા તન ઉજળા, બગલા કપટી અંગ. એથી તો કાગા ભલા ભલા, હે જેના તન મન એક જ રંગ. અભ્યાસ જાગી જાય પછી તો જ્યાં ત્યાં ભમવું નહીં પાનબાઈ, અને કદી નો રહેવું ભેદવાદી એ પાસ. ઈ કાયમ રહેવું તમારે એ એકાંતમાં, કાયમ રહેવું તમારે એકાંતમાં, માથે ગુરુજીનો રૂડો હાથ. આમ જ્યારે અભ્યાસ જાગે પછી તો આ બહુ બહુ નહીં પાનબાઈ, અને કદી નો રહેવું ભેદવાદી એ પાસ.
તું તું એ તું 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 એ રામ રામ. એ જી તીર્થ વ્રત તમારે પછી એ કરવા નહીં રે પાનબાઈ, અને નો કરવા સદગુરુજીના એ કર. આ પછી ખોટી ખટપટ બધી તમારે એ મેલી દેવી રે પાનબાઈ, ખોટી ખટપટ બધી હે મેલી દેવી પાનબાઈ, હરીને ભાળવા તમારે એ ભરપૂર. એ જી એ હરિમય તમને જ્યારે આખું જગત જણાય રે પાનબાઈ, અને ત્યારે પરપંચથી રહેવું તમારે એ દૂર. ઈ મોહ સઘળો તમારે મેલી દેવો ને, હે મોહ સઘળો મેલી દેવો પાનબાઈ, અને હરીને અને ત્યારે જણાઈ માયલો એ મરમ, ત્યારે જણાય તમને માયલો એ મરમ.
એ જી, એ મેળાને મંડપ તમારે એ પછી કરવાની પાનબાઈ. એ જી, મેળાને મંડપ તમારે એ કરવાની પાનબાઈ. અને ઈ છે અધૂરિયાના જોને એ કામ. ઈ ગંગા સતીજી, ગંગા સતીજી, હે ગંગા સતી, એ આમ જ બોલ્યા બોલ્યા અને ત્યારે મળી જાય પરિપૂરણ તમને રામ. આ 52 ભજનો છે, આપ જાણો છો. ગંગા સતીજી કળસંગ બાપુના આદેશ પ્રમાણે સમઢિયાળાના પાથરમાં કાળુભાર નદીનો કાંઠો, ગોહિલ દરબાર કાળુભા બાપુ, ભગત બાપુ તરીકે બહુ પ્રચલિત કાળુભા બાપુ. ગંગા સતીજી ગંગાબા સાહેબ રાજપરા સરવૈયા દરબારોના દીકરી અને પાનબાઈ હમીર પઢિયારના કાળિયા રાજપૂતના દીકરી. કોઈ કેમ કે છે કે એને દાસી તરીકે, ખોટી વાત છે તદ્દન. એ તમારે વાંચવું વાંચી લેજો, કારણ કે બહુ ઈમાનદારીપૂર્વક મહેનત કરી અને સમજણપૂર્વક એમનું જીવન ચરિત્ર લખ્યું છે મજબૂત સિંહજી જાડેજા. મજબૂત સિંહજી આઈપીએસ અધિકારી હતા. થોડાક ટાઈમ પહેલાં, બે એક વર્ષ પહેલાં પોતે સ્વર્ગવાસ, રાજકોટ હતા પોતે, એ સ્વર્ગવાસ પામ્યા. પણ એના રૂમમાં તપાસ કરીને તો એક ઘડિયાળ નીકળી, બે કપડાની જોડી નીકળી ને એક બૂટ નીકળ્યા, બીજું કાંઈ ન નીકળ્યું. આઈપીએસ અધિકારી હોવા છતાં એક પૈસો નથી ખાધો ક્યારે. આવા માણસે એનું જીવન ચરિત્ર લખ્યું છે. તમે ક્યારેક જાઓ સમઢિયાળા તો એ ત્રણે ત્રણ મહાપુરુષો અગમ અગોચર દિશામાંથી આવી અને કારુભાર નદીને કાંઠે નિરંજન નિરાકારનું ભજન કર્યું છે મસ્તીથી. એમની ફૂલ સમાધિઓ છે ત્યાં. જાજો દર્શન કરજો ક્યારેક. મેં કીધું એમ ભાવથી દર્શન કરજો એટલે કંઈક અહેસાસ થશે. અને મને એવું લાગે છે કે આ, મને તો માફ કરજો, મને ભગવાન કરતાં સંતોમાં વધારે ભાવ છે, કારણ કે એની વાણી છે ને એમાં કાંઈ મીનમેખ નથી. વેદ શાસ્ત્ર ઉપનિષદમાં તમને વેમ થાય, શંકા કરી શકો તમે, આમ કેમ આવું ન હોય. તમે જોજો ઇતિહાસમાં તો થાય ઘણું બધું છે કપોળકણ, પણ એક જ વસ્તુ એવી છે કે તમને શંકા ન થાય, એ છે મહાપુરુષ ભારત વર્ષના સંતો ભક્તોની વાણી, જેને આપણે સંતવાણી કહીએ છીએ. એમાં કોઈ મીનમેખ નથી. એમ અહીંયા સીધી લાગે તમને, કલેજા ફાડી નાખે. પછી તમારી કેપેસિટી કેટલી છે એ જોવાનું રહ્યું. પણ એટલું ચોક્કસ સમજો તમે, હું નાના મોટે મોટી વાત થાય તો માફ કરજો, પણ આ જ્યોત છે જલાવી છે, બાપુ જલાવી છે, ઘણા ભક્તો એની હારે જોડાયેલા છે, પણ આને ગંભીરતાથી લેજો, સહજતાથી ન લેતા. આવો બહોળી સંખ્યામાં આવો, ભજન સાંભળો, કોઈ પણ ભજનીક હોય એના પાસે ભજન ગવડાવો. હવે આવા જ ઠેકાણા બચ્યા છે ભજન સાંભળવાના, બીજે નથી ક્યાંય. કારણ કે વિલ પાવરથી કહી શકે કોઈ ભજન ગાઓ, બીજું કાંઈ નહીં. તો આ સંતો 52 ભજનો છે ગંગા સતીજીના. કરસંગ બાપુ જ્યારે સીધાવી ગયા, ત્રણે ત્રણ સ્વેચ્છાએ પધાર્યા છે. બ્રહ્મ મુહૂર્તની અંદર ભક્ત મંડળને બોલાવી, જમીન સાફ કરી, બધી વિધિ કરી, ભક્ત મંડળ સામે બધું બોલાવી, પદ્માસન લગાવી અને બધાને હાથ જોડી અને બ્રહ્મરુંદ્રમાંથી શ્વાસ ખેંચી લીધો છે. ત્રણે ત્રણ એવી રીતના ગયા છે. વિચાર કરો, સ્વેચ્છા મૃત્યુ જેને કહેવાય, બહુ અઘરું છે. પ્રાણને ઠેરાવો કે નાની માના ઘર છે, બહુ અઘરું છે ભાઈ સાહેબ. એના ભજનો છે. એ જ્યારે સીધાવ્યા ત્યારે ગંગા સતીજી, ગંગાબા સાહેબે એમ કીધું કે હું આપની હારે આવું. પતિવ્રતા નારી હતા, જમાડીને જ જમતા હતા. પણ તો કે નહીં, તમે રોકાઈ જાઓ, પાનબાઈમાં અધૂરા છે, એમને પૂર્ણતાના હારે પહોંચાડીને તમે આવો, હું તમારી રાહ જોઉં છું. એ રોકાઈ ગયા. એ 52 ભજન સંભળાવ્યા છે. 52 દિવસ પ્રક્રિયા આલી છે આ. નિત્ય બ્રહ્મ મુહૂર્તની અંદર ગંગાબા સાહેબ સ્નાન ધ્યાન કરી અને એક બંધ બારણે અને ગંગા પાનબાઈને બાજુમાં બેસાડી એક મા દીકરીને લાડ કરે એમ લાડ કરી નિત્ય એક ભજન સંભળાવ્યું છે. પણ એ 52 52 ભજન હોં રાગે આવ્યો.
પણ એમાં થયું એવું કે એ ભૂધરદાસ નામના હરિજન સમાજના જે સાધુ હતા, ભૂધરદાસ એમનું નામ હતું, એને કરસંગ બાપુએ વાડીએ રાખેલા. પણ યોગાનો યોગ એવું થયું કે જ્યારે ગંગા સતીજી પાનબાઈને બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે 5 વાગે એ ભજન જ્યારે સંભળાવતા બંધ બારણે, ત્યારે એ બારણે બેસી જતા અને બોડિયા અક્ષરમાં લખી લેતા. એ નિત્ય એવા 52 ભજનો લખ્યા. અને એ 52 ભજનો જો લખ્યા ન તો તમને મને મળત? કોટી કોટી વંદન કરાય ભાઈ સાહેબ. અને હું તો ગયો તો ત્યાં, મેં એમના પરિવારને હું ગોટો વળી ગયો એના પગમાં. પછી એવું ન સમજાય કે કોણ છે હું દરબાર. ના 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 ભાઈ સાહેબ, આધ્યાત્મિક જગતને એવી વસ્તુ એ આપી છે એ લોકોએ, જો લખ્યું ન હતું તમને મને હાથમાં ન આવે. મોટો આધ્યાત્મિક જગત ઉપર ઉપકાર છે એ સમાજ, એ પરિવારનો. ત્યારે આપણે ગાઈએ છીએ જ્યાં હોય વાત કહેવું પડે. એ 52 52 ભજનો આધ્યાત્મિક જગતમાં શિખર ઉપર છે. વિશ્વના ફિલોસોફર ટૂંકા પડી ગયા એના. રજનીશજી જેવા ટોપી પછાડી ગયા કે આમાં મારે કાંઈ કહેવા જેવું રહેતું નથી. વિચાર કરો દેશી, આ તમે ઊંડાણમાં જાઓ તો ખબર પડે. આ કોઈ મનોરંજનનું સાધન નથી આ. હા હા, એ નથી, આત્મરંજનની વસ્તુ છે આ. આ માતાજી મને કહેતા હતા હમણાં બધા, આ બધા ભજનોમાં હોય જ છે બધા. આ રંગા કોઈ દિવસ ખાલી નથી હોતો. જ્યાં ભજનો એ આવે છે એ એમને એમ જવાય છે. એ ઉર્જા કેવી હશે ભજનની જો તમે, બીજું કંઈ નહીં, હું બીજી વાત નથી કરતો, પણ કેવી ઉર્જા. તમે બધા આમાં કેટલા એવા આત્માઓ છો, રોજ ભજનમાં જતા હશો. આવી ઉર્જાઓ એ સંતવાણી તમને મને આપે. આ ભારત વર્ષની એક સનાતન ધર્મની જબરજસ્ત ધરોહર છે. આને સાચવજો અને સાંભળતા રહેજો. અને નવોદિત કોઈક ભજનિક તૈયાર થાય એને કરજો. અને થોડુંક આડું અવળું ગાય તેને જરાક ભલામણ કરજો હાથ જોડીને કે આવું કરમાં ભાઈ, રહેવા દે.